Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ પવિત્ર જોરાવર પીર દરગાહ ઉપર અગિયારમી શરીફ નિમિત્તે નિયાઝનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન વડોદરા તાજિયા કમિટીના ચેરમેન અને પૂર્વ કાઉન્સિલર જાવેદ બાપુ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર મરહુમ નિસાર બાપુના પુત્ર હાજી આબિર બાપુ દ્વારા કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને નિયાઝનો લાભ લીધો હતો. જાવેદ બાપુ અને આબિદ બાપુ સતત પ્રજા સાથે સંકળાયેલા રહીને ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમોમાં હંમેશા સક્રિય ભાગ લેતા રહ્યા છે. કાર્યક્રમના અંતે બંને ઉપસ્થિત શ્રદ્ધાળુઓ અને સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા કાર્યક્રમોમાં પણ સૌના સહયોગ અને ઉપસ્થિતિની અપેક્ષા વ્યક્ત કરી હતી.
बाप दादा की परंपरा है और बाप दादा की परंपरा से चलती है और मैं भगवान 50 बरस का, मैं 50 40 बरस से मैं देख रहा हूँ।
और कितनी मन की नियाज है और कितने लोगों ने लाभ लिया है?
ये 11-12 मन की नियाज होगी और 1500 2000 आदमी खाते हैं।
और कहाँ कहाँ से लोग नियाज का लाभ लेने को आते हैं?
हमारे जीत के आना है, ये आम नियाज है, आम नियाज।